modasa બાયપાસ પાસે ગેરકાયદેસર પશુ ભરેલ ડાલુ ઝડપાયું. ડાલા ચાલક દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના સદસ્ય પર ડાલુ બેફામ હંકારી ઈજા પહોંચાડવામાં આવી હતી. આવા તત્વોને કાયદાની બીક લાગતી નથી કે શું? જો કે ડાલાથી ઈજાઓ પહોંચતા ઈજાગ્રસ્તને તાત્કાલિક modasa સાર્વજનિક હોસ્પિટલમાં ખસેડાયા હતા. ગેરકાયદેસર પશુની હેરાફેરી કરતા મોડાસાના કંઈક વાહન ચાલકોની લુખ્ખી દાદાગીરી જોવા મળી હતી. સ્થાનિકો દ્વારા વહીવટી તંત્રને કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. Reporter Valambariya, Gujarat Crime News, Malpur.
જય શ્રી રામ. આજે modasa નગરમાં જ્યારે બકરા ઈદ આવતી હતી ત્યારે એકસો ને પંચોતેર ગાયો પકડી કતલખાને લઈ જવાતી હતી, તો પણ આજે તંત્ર ઘોર નીંદમાં સૂઈ રહ્યું છે. આજે પણ modasa નગરમાં સહયોગ ચોકડી ઉપર ગૌવંશ પકડાયું છે કતલખાને લઈ જતા, તો તંત્ર શું કરી રહ્યું છે? આટલું બધું ગૌવંશ કટિંગ થાય છે ત્યાં સુધી શું કરે છે તંત્ર? એટલે તંત્રને મારે નમ્ર વિનંતી છે કે આના ઉપર એક્શન લો, નહીં તો અમારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ થ્રુ અમારે આ એક્શન કાયદો હાથ ઉપર લેવો પડશે.
રોજની રોજની કેટલી ગાડીઓ નીકળતી છે રોડ પરથી?
જય શ્રી રામ. રોજની અહીંથી લગભગ ઘણી બધી ગાયો નીકળે છે અને આ લોકો મરણિયા થઈને જ્યારે અમારે ગૌરક્ષકો અને બજરંગ દળના યુવાનો જ્યારે ગાય શું કહેવાય કે પકડવા જઈ રહ્યા છે, બચાવવા જઈ રહ્યા છે, તો આત્મઘાતી હુમલો પણ કરતા હોય છે આ લોકો. એટલે હું ગૃહ વિભાગને અને અરવલ્લી જિલ્લા પોલીસ વડાને નમ્ર વિનંતી કરું છું કે આવા આ બનાવો ના બને, કારણ કે હવે હિન્દુ સમાજ જાગૃત થયો છે. કાંક કંઈક ને કંઈક અરવલ્લી જિલ્લામાં કોઈક માથાકૂટ થાય એ પહેલાં તંત્રને નમ્ર વિનંતી છે, પોલીસ વડાને નમ્ર વિનંતી છે કે આપ આના ઉપર એક્શન લો. ગાય માતાને અમારે બચાવી છે. ગાય માતા હિન્દુ સમાજની દેવી છે, તો દેવી ઉપર નુકસાન થાય એ હિન્દુ સમાજના યુવાનો, હિન્દુ સમાજ કોઈ પણ ભોગે ચલવી લેશે નહીં. જય શ્રી રામ.